કુટુંબી ભાઈઓ આ શું છે? રાજકારણ છે. રાજકારણમાં ભાઈ ભાઈ લડે જ રાજકારણ. અને હું મારી જીત નથી, પૂરા ગ્રામજનોની જીત માનું છું. પૂરેપૂરા, કારણ કે ગ્રામજનો આગળ જે મેં વચન આપ્યા છે એને સો સો ટકા ખાતરી આપું, સો સો ટકા પૂરા કરીશ જ કરીશ. કારણ કે ચૂ- ચૂંટણી હતી, રાજકારણ પૂરું થઈ ગયું, ચૂંટણી પછી ઇલેક્શન પતી ગયું. ઇલેક્શનમાં હોય અને ભાઈચારા તો ભાઈ તો છે જ. ભાઈચારાની દ્રષ્ટિએ બધી રીતે સમાજમાં ભેગું બેહવું જ પડે.
નમસ્કાર દર્શકો, આપ નિહાળી રહ્યા છો સતત ગુજરાતને. હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું અને આજે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ તેતરવા ગામ, જે ત્રણ ઉમેદવારો કુટુંબી પરિવારના જે ચૂંટણી લડી રહ્યા હતા તેમાંથી અ, રમેશભાઈ વીરાભાઈ ચૌધરીની જીત થઈ છે અને અત્યારે એ આપણી સાથે છે. શું કહેશો રમેશભાઈ, પહેલે તો આપણી જીત થઈ છે.
ખૂબ ખૂબ આભાર. પહેલા તો <clears throat> મારી જીત નહીં, પહેલા તો સમસ્ત ગ્રામજનોની જીત છે, કારણ કે ગ્રામજનોએ મારા પર વિશ્વાસ મૂક્યો એ જ મોટી વસ્તુ છે. એમને પૂરો વિશ્વાસ હતો કે ભાઈ, અને મા- હું મારી જીત નથી, પૂરા ગ્રામજનોની જીત માનું છું.
શું કહેશો, ત્રણેય કુટુંબી ભાઈઓ લડતા ચૂંટણી?
હમ. ત્રણે કુટુંબી ભાઈઓ આ શું છે? રાજકારણ છે. રાજકારણમાં ભાઈ ભાઈ લડે જ રાજકારણ. રાજકારણ હવે પણ આપણે એ બધું મટાડી અને ભાઈ હતા, આપણે ભાઈની દ્રષ્ટિએ રહેવાય, કારણ કે રાજકારણ પાંચ વર્ષે પાંચ ચૂંટણી તો આવશે જ. આ તો હર ચૂંટણી રહેવાનું, કારણ કે રાજકારણમાં ભાઈ ભાઈ લડે, પતિ પત્ની લડે છે, કાકા કાકી લડે છે, એ જ રાજકારણ. રાજકારણનો મતલબ જ શું છે? કાંઈ કારણ વગરનું એ જ રાજકારણ. એટલે એમાં બધું શક્ય નથી.
શું કહેશો, ગામ લોકોએ જે આપ ઉપર વિશ્વાસ મૂક્યો છે અને ગામ લોકોને આપણે પ્રચાર દરમિયાન જે વાયદા આપ્યા, વચનો એ પૂરા કરશો?
જે હમ હમ પૂરેપૂરા, કારણ કે ગ્રામજનો આગળ જે મેં વચન આપ્યા છે એને સો સો ટકા ખાતરી આપું, સો સો ટકા પૂરા કરીશ. અને એ મારો ધ્યેય છે અને હું ગ્રામજનોની સાથે મળીને કામ કરીશ. અને એ જે મેં જે વાયદા જે ગ્રામજનો આપે છે એમાં કશું પણ કચાશ રાખ્યા વગર હું પૂરેપૂરો સો સો ટકા રિઝલ્ટ ગામને આપીશ અને ગ્રામજનો સાથે લઈને હું આપીશ, કારણ કે મારા એકલાથી નથી થવાનું. ગ્રામજનો સાથે છે તો જ આ થવાનું શક્ય છે. ગ્રામજનો વગર આ કંઈ પણ શક્ય નથી. હું એકલો ગમે કરું, મારા એકલા શું થાય? સરપંચ છું, પણ ગ્રામજનો વગર થોડું ચાલવાનું. ગ્રામજનો સાથે લઈ, સાથે મળી અને હું બધો પૂરેપૂરો સાથ સહકાર ગામનો મને મળશે. ગ્રામજનો મારો વિશ્વાસ, એના માટે વિશ્વાસ મૂક્યો છે કે ભાઈ યુવા છું, એના હિસાબે કંઈક કરશે. આપણે કંઈક ગામને રળિયામણું બનાવવું છે. ડખાવો ડખાવ કોઈ ઝઘડા તંત્ર નથી કરવા. આપણે ગામને રળિયામણું બનાવવું. બધા ગામોમાં જોવો તો છે, જો કોશિશ કરશો તો પૂરેપૂરું રિઝલ્ટ મળવાનું છે, એમાં કોઈ બે મત નથી. અને સાથે મળીને કરીશું, જો ગામ સાથે છે તો મને થોડો ઉત્સાહ વધારે થશે, કારણ કે પૂરા ગામનો સપોર્ટ હોય તો મને ગમે એ કામ કરવું છે તો મને એમ લાગશે મારે કાંઈક ગામ માટે કરવું છે. પર્સનલી કામ કોઈ મને ભણાવવાનું નથી કે ભાઈ હું ગામ માટે ગામના સો સો કોઈ પણ બધાએ મત આપ્યા છે. હવે તો નાના કોઈ બધા બધાનો ખૂબ ખૂબ ગામનો આભાર. અને ગામજનો ટોટલી સમાજ ગ્રામજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે શું કહેશો, આજે આપે જે જીત બાદ અત્યારે કસુંબો રાખવામાં આવે છે એ બેઠક, તો જે આપના સામેના પક્ષવાળા જે ઉમેદવારો હતા, જે ભાઈચારાની ભાવનાથી એ જોવા મળશે?
હમ હમ આ પૂરેપૂરી કોશિશ હું જ કરીશ. કારણ કે ચૂ- ચૂંટણી હતી, રાજકારણ પૂરું થઈ ગયું, ચૂંટણી પછી ઇલેક્શન પતી ગયું. ઇલેક્શનમાં હોય અને ભાઈચારા તો ભાઈ તો છે જ. ભાઈચારાની દ્રષ્ટિએ બધી રીતે સમાજમાં ભેગું બેહવું જ પડે. કંઈ પણ હશે મારે હું ગળાઈને હું પોતે બેસાડી. મારી જીત નહીં, પૂરા ગામજનોની જીત છે. એમાં બધા એ ભાઈઓ બી આવી ગયા એટલે હાર જીત તો થાય, કારણ કે ત્રણે જીતવાના નતા, એક જ જીતવાનો હતો. એમાં ગ્રામજનો મારા ઉપર વિશ્વાસ છે. ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી તો આ હતા તેતરવા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રમેશભાઈ વીરાભાઈ ચૌધરી અને તેઓ પણ જે પ્રચાર દરમિયાન જે વચન અને વાયદા આપ્યા છે તે અવશ્ય પૂરા કરશે તેઓ અત્યારે તેઓ જણાવી રહ્યા છે. તેમજ ગામ લોકોને કોઈ પણ નાના મોટી સમસ્યા કે નાનો નાનો મોટું કામકાજ હોય તો અત્યારે જે રમેશભાઈને આવીને પણ મળી શકે છે તેઓ રમેશભાઈ પણ જણાવી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
હું છું જાનતી ઠાકોર, આપનું સ્વાગત સ્વાગત કરું છું. મિત્રો, ભાભર તાલુકાના એક યુવા સરપંચ તરીકે ચૂંટાયેલા છે એવા ભાભર તાલુકાના અબાળા ગામના યુવાન તરીકે વિક્રમજી ઠાકોર છે. એમને યુવાન તરીકે ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો અને સરપંચ તરીકે ચૂંટ્યા છે. ત્યારે આપણે એમને રૂબરૂ શુભેચ્છા મુલાકાત લીધી છે, ત્યારે એમને આપણે જાણીશું કેવો છે એમનો અભાવ અને કેવો છે લોકોનો પ્રતિ પ્રેમ. આપનું પેલું તો નામ જણાવશો?
મારું નામ ઠાકોર વિક્રમભાઈ રમેશજી.
શું કહેશો ગામ લોકો?
આખા ગામનો આભાર માનું છું કે બધાએ મને, યુવાન છે, વડીલ છે, મહિલા, બધાએ મને ખૂબ વોટ આપ્યા અને બહુમતીથી જીતાડ્યો.
હા હા, કેટલા ઉમેદવારો હતો આપને?
પાંચ ઉમેદવાર.
ક્યાં વિકાસના કેવા કેવા કામો કરીશું ગામના?
ગામમાં અમુક રસ્તા નેળિયા ભરાય છે, પાણીની મોટી સમસ્યા છે, બધું પાંચ વર્ષમાં બધું ક્લિયર કરી દઈશ.
ગામ લોકોને તમે કેવો વિશ્વાસ આપ્યો, કેવો કેવો વાયદા આપ્યા છે?
વાયદા કોઈ નથી આપ્યા, પણ ગામ લોકોએ મારા ઉપર વિશ્વાસ કર્યો છે કે આ છોકરો બધું કરી શકશે.
હમ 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 ગામ લોકોને વાયદા કોઈ પણ આપ્યા છે નાના મોટા કે આર્યું કામ કરીશું, રસ્તાનો, રોડ, પાણી, ગમે તે?
ગામ લોકોને ખબર જ છે કે આ છોકરાથી બધું થશે.
હા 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 અને હા, સરપંચ ચૂંટાઈ નથી આવ્યા એમને પહેલા પણ તમે ગામનું કંઈક સેવાનું કાર્ય કર્યું છે, એના વિશે પણ શું કહેશો?
ગામ લોકોએ મારા ઉપર વિશ્વાસ કર્યો છે. ગામમાં મારા ઘરની આગળ બોર કર્યો છે દોઢસો બસો ફૂટનો, એમાં અબાળા વડાણા પાણી ભરે બંને ગામ, ગાયો માટે અવાડો કરેલો છે.
હમ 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 હા, તમારું એક યુવાન તરીકે ગામમાં પણ નામ ઉપસી આવ્યું છે કે ગૌસેવક, તો ગામમાં ગૌસેવાનું જેવું કાર્ય કરો છો અથવા તો સિટીમાં ભાભરની અંદર કરતા હો તો એ પણ જણાવશો.
એ તો હરેક હિન્દુ હિન્દુ વ્યક્તિને હરેક હરેકને ગૌ માતા પ્રત્યે પ્રેમ હોવો જ જોઈએ અને કરવું જોઈએ ગાય માતા માટે.
હવે જે ઉમેદવારો હારેલા છે એમને સાથે લઈને કામ કરશો કે ગામ લોકોને સમજ સાથે લઈને?
સાથે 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 લઈને.
એવું તો કોઈ હાલની તારીખમાં છે ને હાઈભાવ કે?
કોઈ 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 વિરોધ નહીં, સાથે રાખીને
અચ્છા, બીજું બરાબર. બીજું શું કહેવામાં આવશે મીડિયા સામે?
બસ આટલું જ.
ગામ લોકોનો આભાર માનશો?
હા, આખા ગામનો દિલથી આભાર.
તો મિત્રો આભાર. આ હતા અબાળા ગામના યુવા સરપંચ. એમનું કહેવું છે, જણાવી રહ્યા છે મીડિયા સમક્ષ કે હું ગામ લોકોને સાથે લઈને અને ચાલીશ અને જે પણ ઉમેદવારો હારેલા છે એમને હાલ અમે શુભેચ્છા મુલાકાત પણ કે કરેલી છે અને એમને સાથે લઈને જે પણ ગામ લોકોનું કાર્ય હશે, નાના મોટું હશે, કોઈ ગરીબનું કામ હશે તો કોઈ પણ કામ હશે અમે સાથે લોકોને ગામનો વિકાસના સાથે કામ કરીશું. અને કોઈ પણ ગાય માટે પણ મેં આગળ કામ કરેલું છે અને હાલની તારીખમાં પણ હું ગાય માટેનું.
સ્વાગત છે તમારું સત્ય ગુજરાતમાં. સત્ય ગુજરાત સાથે ઉદયરાજ ઠાકોર આપનું સ્વાગત કરીશું અને આજે આપણે વાત કરીશું કે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલા અબાળા ગ્રામ પંચાયતે જે સરપંચ, જે યુવા સરપંચ ઉપર વિશ્વાસ મૂકવામાં આવે છે અને વિશ્વાસ મૂકીને જે યુવા સરપંચ ચૂંટવામાં આવે છે, ત્યારે જે સરપંચ તરીકે તો તમારા માતાશ્રીનો દાવેદારી નોંધાવી હતી આપ સરપંચના દીકરા તરીકે, તો શું છે, પહેલા તો આપનો પરિચય આપી દઈશું સરપંચના દીકરા તરીકે.
હા હા, મારું નામ ઠાકોર વિક્રમજી રમેશજી, ગામ અબાળા.
જે અહીંયા જાણવા મળ્યું છે અને આપ પણ જણાવ્યું હતું કે ઉમેદવારી નોંધાવી અને પહેલાથી હવે બોર બનાવેલ છે ગામ લોકો માટે
હા, ત્રણ વર્ષ પહેલા બનાવેલો છે.
ત્રણ વર્ષ પહેલા, એટલે તમારા માટે ઉપયોગ કરો છો કે ગામ માટે?
હા, પાણીની બહુ સમસ્યા હતી આખા ગામમાં, પાણી આવતું નથી, પંચાયતનો બોર નથી. ગામ માટે અને ગાયો માટે, ગાયો માટે અવાડો છે અને ગામ લોકોને પીવા માટે પાણી.
ગામને કોઈ માગ હતી બોર બનાવવાની કે તમારી જાતે સ્વચ્છ રીતે બોર બનાવે?
ના, મેં ખુદ સ્વેચ્છાએ. હા
અને શું કહેશો, અત્યારે હવે સરપંચ તરીકે આપ ઉપર જે ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો છે, તો ગામ લોકોને સાથે લઈને ગામ લોકોના જે વિકાસના કામો ગામમાં કયા કયા હાલ અટવાયેલા પડ્યા છે?
હા, સૌથી મોટી સમસ્યા પાણીની છે, બીજી રસ્તાની છે, બે સમસ્યા મોટી.
હમ જે ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા ઉનાળો આવતાની શરૂઆતમાં જ ક્યાં ક્યાં મીડિયા પણ ગ્રાઉન્ડ રિપોર્ટ માટે આવતું હોય છે, ત્યારે ઉનાળાની જે શરૂઆત થતાં જ ક્યાંક મહિલાઓ છે અહીંયાની વડાણા અબાળા ગામની, જે એમને દૂર દૂર સુધી પાણી ભરવા માટે જવું પડે છે બે કિલોમીટર ચાલીને, અને અહીંયા અનેક વાર રજૂઆતો પણ કરી છે.
હમ હમ હા હા હા, હમ
ત્રણથી ચાર વર્ષથી છેલ્લા મહિલાઓને અહીંયા ગૃહિણીઓને ભારે હાલાકી પડી રહી છે જે પાણીની સમસ્યાને લઈને, તો આ બાબતે શું આ પહેલો પ્રશ્નનો ધ્યાન રાખશો?
હા છે. પેલો તો પંચાયતનો બોર કરાવીશ, બીજું રસ્તા બધું કરીશ.
રસ્તા અત્યારે શું ગામ લોકોનો સંદેશો આપશો કે જે આપ ઉપર વિશ્વાસ મૂકે?
હમ ગામ લોકોએ વિશ્વાસ મૂક્યો છે તો મારે ગામ માટે કંઈક કરવું છે. પાંચ વર્ષ ગામ માટે ફાળવીશ.
જે હવે અહીંયા ગામના લોકો પર છે, શું કહેશો? પહેલા તો આપનો પરિચય આપી દઈશ.
આસારામભાઈ લખધીરભાઈ.
જે આશ્રમભાઈ, તમે યુવા સરપંચ ઉપર વિશ્વાસ મૂક્યો છે,
ફૂલ વિશ્વાસ મૂક્યો છે અને બહુ બહુ જંગી મતથી જીતાડ્યા છે એમને.
શું આશા રાખશો અત્યારે સરપંચ?
પોતા જોડે એવું છે અમારે છે કે આખું ગામનું સારું ઈચ્છે એવું કરવા માગે છે અને અમે ઉપર વિશ્વાસ મૂક્યો અને આ કરશે, જે બી કર્યું એ સારું કરશે એમ સરપંચ.
એક યુવા સરપંચ ઉપર વિશ્વાસ મૂક્યો.
હું ભૂપતભાઈ દાદાજી છું, એમનો ભત્રીજો છું. ખૂબ ઈચ્છા એ ગામને સારું કરશું.
અત્યારે હાલ ગામમાં શું જરૂરિયાત છે રસ્તાની, પાણીની, કહી શકો?
પાણીની ખૂબ કરીને તકલીફ છે.
હમ હમ
પાણી માટે ખૂબ અમે પ્રયત્ન કરશે અને ભત્રીજે બોર કર્યો હતો ગામના તળિયાની અંદર, પણ આ નાનો બોર છે, મોટો નથી. સાતસો આઠસો ફૂટનો બોર બનાવશું, આ ઈચ્છા છે પૂરેપૂરી.
અને વિક્રમભાઈ, ખાસ કરીને જે આવાસ યોજનાના જે મકાન લાભાર્થીઓને જેને જરૂરત હોય છે એને મળતા નથી, અને અહીંયા કેટલાક લોકોને આવાસ યોજનાની પણ જરૂર, આ બાબતે શું ધ્યાન રાખશો?
હા, એ હું મારી રીતે લિસ્ટ તૈયાર કરીશ. એક વિધવા પેન્શન એ લિસ્ટ તૈયાર કરીશ. એમને હરેક મહિને જે વિધવા પેન્શન મળે એ તૈયાર કરીશ. પછી જેને જેને મકાન નથી એને મકાન માટેની હું વ્યવસ્થા કરીશ.
મારી રીતે મારે ખુદનું નથી આપવાનું, સરકાર જોડેથી લઈને આપવાનું છે. રેશન કાર્ડનું જેને જેને રેશન કાર્ડ નથી, બહાર રહેતા હોય એમને પણ હું વ્યવસ્થા કરીશ.
ચોક્કસથી. તો આ હતા ભાભર તાલુકાના અબાળા ગ્રામ પંચાયતના જે સરપંચના દીકરા યુવા આગેવાન, અને તેઓ પણ કહી રહ્યા છે કે જે ગામ લોકોને જે સમસ્યા છે, જે પાણીથી લઈને જે આવાસ યોજના સુધીની તમામ પ્રકારની અહીંયા સુવિધા થી ગામ લોકોને સુવિધા અપાવશે. અને ગામ લોકોને જે સરપંચ બન્યા એની પહેલા જે ઉમેદવારી પણ નથી નોંધાવીને એની પહેલા જ ગામ લોકો માટે બોર બનાવ્યો છે, જેમાંથી ગાયો પશુ પક્ષીઓ માટે પણ અહીંયા પાણીની પીવાની વ્યવસ્થા કરી છે અને ગામ લોકો પણ અહીંયાથી પાણી પીતા તેવું સરપંચના દીકરા વિક્રમજી ઠાકોર જણાવી રહ્યા છે. નમસ્કાર, હું કેમેરામેન જયંતિજી ઠાકોરની સાથે દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત, ભાભર.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયંતિ ઠાકોર, આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ભાભર તાલુકાની ગ્રામ તનવાડ ગ્રામ પંચાયતમાં આવ્યો છે, ત્યારે તનવાડ ગ્રામ પંચાયતની અંદર અનામત તરીકે ભાઈ પરમાર, શું નામ છે આપનું?
ધનજીભાઈ મેઘાભાઈ.
હા, ધનજીભાઈ મેઘાભાઈને આપ્યું છે. ત્યારે એમનો ગામ લોકો પ્રત્યે જેટલો આદર ભાવ છે અને ગામ લોકોનો પોતે કેવો આભાર માને છે, ત્યારે આપણે એમને રૂબરૂ મુલાકાત કરીને પૂછીશું. શું નામ છે આપ?
ધનજીભાઈ મેઘાભાઈ પરમાર.
હા, ગામ?
ગામ તનવાડ. ગામ અઢારે આલમ થઈ અને મને બિન હરીફી આપ્યું છે રાજી ખુશીથી.
હા,
એનો ગામનો ભાવનો સૌ આભાર.
કેવા કામો કરશો ગામના?
રોડ, રસ્તા, કામકાજ જે છે આપણે ગામ હળી મળીને બધું કરશું.
નામ બોલો પેલું.
બેમાં બોન.
કયું ગામ છે?
તનવાડ.
હા, કોણ છે સરપંચ?
ભાઈ મેઘાભાઈ.
હા, તમને ગામ લોકોએ અનામત તરીકે આપ્યું, કેવી રીતે આપ્યું?
હવે અમન આલ્યું ગામ લોકો.
અઢારે આલમ.
શું કહેશો ગામ લોકો વિશે, શું કહેશો તમે?
અઢારે આલમે. હમ લોકોને કરશે કામ. હમ
ના ના, ગામ લોકોનો કેવો આભાર માનશે?
આભાર, પૂરા આભાર
પૂરા
તમામ ગામ લોકો?
બધાના ગામના અઢારે આલમના.
અઢારે આલમ.
હા હા, કેવા
હમ અમારા ઉપર હાથ છે ગામના બધાય. અમને આલ્યો રાજી થઈ. હમ ગામમાં બધું કરશે, રોડ છે જે હશે એ બધું.
કેવા કેવા કામો કરશો ગામમાં? હા હા.
હમ સરકાર હાલશે એટલે હમ બધો લાભ.
રેડી મિત્રો, આ હતા તનવાડ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચશ્રીના ઘરથી. તેઓ ગામ લોકોનો સમસ્તનો આભાર માની રહ્યા છે અને ગામ ગામનો વિકાસ કરીશું.
હમ
રોડ છે, રસ્તા છે, પાણીનો કોઈ પણ ગામ લોકોનો પ્રશ્ન હશે તે અમે ગામ લોકોનો સાથે મળી અને ગામ લોકોનો વિકાસના કામો કરીશું.
હમ.